ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરોડિયા વિસ્તારમાં આવેલી શાળા ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયને બે વર્ષ પૂર્ણ થવા નિમિત્તે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે શાળા પ્રવેશોત્સવ દરમિયાન આદિ શંકરાચાર્ય પ્રાથમિક શાળા કરોડિયામાં નોટબુક તથા ગોરવા વિસ્તારમાં આવેલી વીર સાવરકર પ્રાથમિક શાળાને દત્તક લેવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જેની શરૂઆત કરવામાં આવી હતી અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જેને સમાજ ઉત્સવ બનાવવામાં આવ્યો છે, એવા શાળા પ્રવેશ મહોત્સવમાં કરોડિયાની અંદર આદિ શંકરાચાર્ય અને ગોરવાની વીર સાવરકર પ્રાથમિક શાળા જે નવી બનવાની હોવાના કારણે એના બાળકો પણ અહીંયા બેઠા છે, તો આ બંને શાળાના શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ આજે અહીં યોજાયો હતો. આજના કાર્યક્રમમાં વીર સાવરકર પ્રાથમિક શાળા ગોરવા એને મેં દત્તક લેવાનું પણ નક્કી કર્યું છે. વીર સાવરકર પ્રાથમિક શાળામાં તમામ બાળકોને નોટબુક પહોંચે એના માટે અને કરોડિયામાં પણ તમામ બાળકોને નોટબુક પહોંચે એના માટે આજે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યારે મારા સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલયના બે વર્ષ પૂર્ણ થાય છે ત્યારે નોટબુક વિતરણનો પણ અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ દત્તક લીધેલી શાળામાં આગામી વર્ષમાં પ્રવાસનું આયોજન હોય કે આ ખૂટતી સાધન સામગ્રી શૈક્ષણિક કીટનું આયોજન હોય, આ તમામ પૂરતા મારી ઓફિસ દ્વારા કરવામાં આવશે. ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ એન્જિનિયર સર્વ શિક્ષા અભિયાન દ્વારા ગોરવા વીર સાવરકર પ્રાથમિક શાળા પણ એક વર્ષની અંદર નવું બિલ્ડિંગ મળી જાય એ દિશાની અંદર પ્રયત્ન અમારા દ્વારા હાથ ધરવામાં આવનાર છે. અને એની સાથે આજે ટીપી તેર છાણી એમાં પંડિત દીનદયાળ અંગ્રેજી મીડિયમની પ્રાથમિક શાળા જે મારા ચેરમેનશીપમાં ઇંગ્લિશ મીડિયમ શરૂ કરવામાં આવી હતી, આજે જ્યારે એમએલએ છું ત્યારે ત્યાં નવમું ધોરણ પણ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે એ શાળાનું પણ બિલ્ડિંગ ઝડપથી ટીપી તેર છાણીમાં નવું બને અને આગામી શાળા પ્રવેશ મહોત્સવ પહેલાં એ બિલ્ડિંગનું પણ નિર્માણ થાય એ દિશાની અંદર અમે પ્રયત્નશીલ રહીશું.
આજે શાળા પ્રવેશોત્સવ યોજાયો તે દરમિયાન જાહેરાત કરવામાં.
આજ રોજ ત્રિદિવસીય પ્રવેશોત્સવની જે કાર્યક્રમ હતો તે આજે અહીંયા પૂર્ણ થાય છે અને આજે અમે લોકો અહીંયા વીર સાવરકર પ્રાથમિક શાળામાં, જે કરોડિયામાં છે, તેમાં અમે હાજર છે. અહીંયા આપણા લોકલાડીલા જે ધારાસભ્ય છે કેયુરભાઈ રોકડિયા, એમના તરફથી આ શાળાને અહીંયા નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એમનું, એ દ્વારા એને દત્તક લેવામાં આવ્યું છે અને વારંવાર એ લોકો આ જે શાળા છે એને સેવા આપી રહ્યા છે અને સહકાર આપી રહ્યા છે. આજે આ કાર્યક્રમમાં એમણે બાળકોને નોટબુક પણ વિતરણ કર્યું છે અને ઘણું સારું એમનું કામગીરી છે અહીંયા, અને આ બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવા સતત અમારા ધારાસભ્યના પ્રયત્નો હોય છે.
શું નામ છે મેડમ આપનું?
શર્મિષ્ઠા સોલંકી, શિક્ષણ સમિતિ સભ્ય.